નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરું છું નવી એક ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, શ્રી ગુરુકુલ વિદ્યાલય, મુ પોસ્ટ રાણી ફળિયા, ગ્રામ પંચાયત ઓફિસની બાજુમાં, ધરમપુર ખાતે જે આવેલી આ શાળા છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટે ભરતી તેમજ રસ ધરાવતા, લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જોઈએ વિગતવાર વિષયો માટેની ભરતી તો અ, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, કોમ્પ્યુટર, અ, ચિત્રકામ માટે P T C, B A B Ed, B Sc B Ed તેમજ એટીડી જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, યોગ અને શારીરિક શિક્ષણ માટે B A B Ed, B Sc B Ed, M S c B Ed, B P Ed અથવા તો સીપીએડ કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. રસાયણ વિજ્ઞાન માટે, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, લેબ આસિસ્ટન્ટ તેમજ કોમ્પ્યુટર માટે એમએસસી બીએડ તેમજ બીસીએ, એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. નોન ટીચિંગ સ્ટાફમાં એટલે કે બિન શૈક્ષણિક સ્ટાફ માટે ક્લાર્કની જગ્યા છે, જેમાં એમકોમ કરેલા હોય તેમજ એકાઉન્ટ તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો તેમજ પટાવાળા ભાઈઓ માટે અહીંયા દસ પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં લખેલ અ, પ્રમાણપત્રની અરજી તેમજ પ્રમાણપત્ર તેમજ અરજીની નકલ છે તેમજ પાસપોર્ટ ફોટા સાથે જ, અ, જણાવેલ નીચે જણાવેલ સરનામે દિવસ દસમાં અરજી કરવાની રહેશે અથવા તો જે ઈમેલ આઈડી આપેલું છે, વોટ્સઅપ નંબર આપેલા છે, તેના પર તમારી અરજી તમે કરી શકો છો. મિત્રો, અનુભવ તેમજ લાયકાતના આધારે અહીંયા આકર્ષક પગાર ધોરણ રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી ગુરુકુલ એજ્યુકેશન ટ્રસ્ટ, શ્રી ગુરુકુલ વિદ્યાલય, મુ પોસ્ટ રાણી ફળિયા, ધરમપુર રોડ, અ, તાલુકો વાંસદા, જિલ્લો વાંસદા, પિન અ, છે નંબર ઓગણચાલીસ પાંસઠ એસી પર તમારે પોસ્ટ કરવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની અ, ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસ જે પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે સીબીએસઈ અંતર્ગત કાર્યરત છે મિત્રો. Required teachers and more about staff requirement. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સેકન્ડરી સેક્શન ટીચર્સ માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટે ની ભરતી જાહેરાત છે, જેમાં social study, social science teacher urgently required, જેમાં સેલેરી તમારે રહેશે મિત્રો વીસથી પચીસ હજાર સુધી. ટીજીટી મેથ્સ તેમજ ટીજીટી સાયન્સ, હિન્દી, ઇંગ્લિશ, જેમાં લાયકાતની વાત કરીએ તો B S c, M S c, B Com, M Com, B A B Ed, M Ed કરેલા હોય, અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે.
પીઈટી માટે મિત્રો અહીંયા જરૂરિયાત છે શિક્ષકો માટેની, જેમાં ફિમેલ ઉમેદવારો માટે urgently require N C C in school, salary પંદર હજારથી વીસ હજાર સુધી રહેશે. પ્રાઇમરી સેક્શન ટીચર્સ માટે P R T maths, science, Hindi, English તેમજ લાયકાતની વાત કરીએ તો B Sc, M Sc, BCom, MCom, B A, B Ed, M Ed, D El Ed, P T C experience હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પંદર હજારથી અઢાર હજાર જેટલો સેલેરી અહીંયા મળવાપાત્ર રહેશે મિત્રો. પ્રી પ્રાઇમરી ટીચર્સની વાત કરીએ તો પાંચથી સાત વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ Montessori trained PTC B Ed કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. એડમિન સ્ટાફ માટેની ભરતી છે, જેમાં બીકોમ, એમકોમ, ટેલીના જાણકાર હોય, બેથી ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો માટે અરજી કરી શકશે. સુમંત અ, જેઠાભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. ઓપોઝિટ સંતરામ ટેમ્પલ, કરમસદ, આણંદ ખાતે આવેલી આ સ્કૂલ છે મિત્રો, સીબીએસઈ એફિલેટેડ, જેના અંતર્ગત ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમજ વેબસાઇટ આપેલી છે, તેના પર તમે માહિતી મેળવી શકો છો. તો આ હતી મિત્રો એસ જે પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોણ ખાતે આવેલી છે, જે બગદાણા રોડ, મૂળ રાળગોણ, તાલુકો તાલુકા અ, તળાજા, અ, જિલ્લો ભાવનગર ખાતે આવેલી આ શાળા છે, જેમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. અ, જોઈ શકો છો મિત્રો, અ, જે અ, અલગ અલગ વિભાગ અંતર્ગત એ ભરતી જાહેરાત છે, જેનું ઓપન ઇન્ટરવ્યુ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સોમવારના સવારે સાડા નવ કલાકે જે જ્ઞાનમંજરી સ્કૂલ છે ત્યાં રાખેલું છે. જોઈએ વિગતવાર તો મિત્રો, પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે એકથી પાંચ માટે પીટીસી કરેલ ઉમેદવારો માટે ચાર જગ્યા છે. ઉચ્ચતર પ્રાથમિક માટે ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી તેમજ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન માટે પીટીસી કરેલ ઉમેદવારો માટે ત્રણ જગ્યા. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ચાર જગ્યા અ, અને બે જગ્યા છે, જેમાં ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી ભાષા માટે બીએ બીએડ કરેલ ઉમેદવારો, સામાજિક વિજ્ઞાન માટે પણ બીએ બીએડ તેમજ ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ માટેની જગ્યા છે. સાયન્સ વિભાગ માટે રસાયણ વિજ્ઞાન માટે એમએસસી બીએડ માટે બે જગ્યા, જીવ વિજ્ઞાન માટે એમએસસી બીએડ માટે બે જગ્યા. ગૃહપતિની જગ્યા છે, જેમાં ભાઈઓ માટે મિત્રો બાર પાસ હોય બે જગ્યા છે. ગૃહમાતા માટે બહેનો માટે દસ પાસ બે જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સોમવારના રોજ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યુ છે મિત્રો. ભરતી માટે અ, જે સ્થળ આપેલું છે મિત્રો અહીંયા જે, તેના પર તમારે હાજર રહેવાનું રહેશે. જોઈ શકો છો, શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ, રાળગોણ, બગદાણા રોડ, મૂળ રાળગોણ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમાં ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓએનજીસી ઓફિસર્સ મહિલા સમિતિ અંતર્ગત જે આ શાળા છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા open interview, walk in interview માટેની જાહેરાત છે મિત્રો. અઠ્યાવીસ તારીખે, અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ જાહેરાત છે મિત્રો. ઇન્ટરવ્યુ માટેની ડેટ છે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યુ માટેની. તમે જોઈ શકો છો, શિશુ વિહાર સ્કૂલ જે ઓએનજીસી કોલોની અંકલેશ્વર ખાતે આવેલી છે, Pre Primary English Medium School manage by O N G C Officers મહિલા સમિતિ, અ, જેના અંતર્ગત અહીંયા ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, Graduation with B Ed or N T T diploma issue by Association Montessori નેશનલ જે અંતર્ગત ટીચર્સ માટેની ભરતી છે મિત્રો. એક્સપિરિયન્સની વાત કરીએ તો એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ટીચર્સ માટે અ, બે જગ્યા છે મિત્રો. મેક્સિમમ પચાસ વર્ષની એજ લિમિટ છે તેમજ અગિયાર મહિનાના કરાર માટે આ ભરતી જાહેરાત છે. Fluency in English and Hindi is compulsory for all above mentioned post. તેમજ interested eligible candidate are required to bring two sets of passport size photographs uh, along with one set of photocopy of all education qualifications uh, and the uh, original document with uh, for verification. એટલે તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે પણ લાવવાના રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, એની ઇન્ક્વાયરી હશે મિત્રો તમારે તો તમે અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, candidate are request to send their C V biodata on above advance advance through email. જે અહીંયા એડ્રેસ આપેલું છે, ઈમેલ એડ્રેસ, તેના પર તમારે મોકલવાનું રહેશે મિત્રો. શિશુ વિહાર અ, જે A N K L at the rate Gmail dot com પર તમારે મોકલવાનું રહેશે મિત્રો તમારું જે બાયોડેટા છે. ઇન્ટરવ્યુની ડેટ તેમજ તે અહીંયા આપેલી છે મિત્રો. અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ તમારી જે ઇન્ટરવ્યૂ છે તે અ, દસ વાગે મિત્રો અહીંયા જે અંકલેશ્વર અંતર્ગત જે અહીંયા ઓએનજીસી ઓફિસર્સ ક્લબ છે, જે ઓએનજીસી ટાઉનશીપ, તેમાં જે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, જે શિશુ વિહાર સ્કૂલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. નેવી ચિલ્ડ્રન સ્કૂલ જે પોરબંદર ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. Applications are invited for filling up teachers, non teaching staff post at the Navy Children School, Porbandar on contractual basis. તમે જોઈ શકો છો, જે સીબીએસઈ નોર્મ્સ પ્રમાણે અહીંયા કેન્ડિડેટની લાયકાત હોવી જોઈએ તેમજ proficiency in English and computer હોવું જોઈએ મિત્રો. જે અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો સ્કૂલની, તેના પર સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો. H T T P slash N C S Porbandar Porbandar dot edu dot in પર તમે જઈને સંપૂર્ણ માહિતી મેળવી શકશો મિત્રો. એપ્લિકેશન ફોર્મ છે મિત્રો અ, તે Principal, Navy Children School, headquarter, G D D, નૌસેના બાગ, જે નવલ અ, બે છે મિત્રો, બોખીરા, પોરબંદર, તેના અંતર્ગત તમારે મોકલવાનું રહેશે મિત્રો. ઓનલી શોર્ટ લિસ્ટેડ કેન્ડિડેટ થશે તેને રિટન એક્ઝામ માટે બોલાવવામાં આવશે મિત્રો. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. એમએલપી ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે જે મિત્રો સુરત ઓલ- અ, સુરત ઓલપાડ લિંક રોડ, જે માસમા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે આવેલી આ શાળા છે, જેમાં ઓપન ઇન્ટરવ્યુ છે મિત્રો અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ, એટલે કે મંગળવારે અ, જે દસથી બાર કલાક દરમિયાન અ, મિત્રો ઓપન ઇન્ટરવ્યુ હશે, જેના અંતર્ગત એ ભરતી જાહેરાત આવેલી છે. પ્રાઇમરી સેક્શન માટે એકથી પાંચ માટે એક જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટરના સબ્જેક્ટ માટે પ્રાઇમરી, હાયર સેકન્ડરી માટે છ થી બાર માટે મિત્રો કોમ્પ્યુટર માટેની એક જગ્યા છે. હાયર સેકન્ડરી માટે એક જગ્યા છે, જે અગિયાર બાર કોમર્સ માટે એકાઉન્ટન્સી માટે તેમજ સ્ટેટિસ્ટિક્સ માટે એક જગ્યા, ઇકોનોમિક્સ માટે એક જગ્યા તેમજ હાયર સેકન્ડરીમાં ઓસી માટે એક જગ્યા જે કોમર્સ વિભાગમાં છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, eligible candidate who has experience in English medium school may walk in for the interview on twenty eight May two thousand twenty four, એટલે કે અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ જે ઇન્ટરવ્યુ રાખેલું છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ. જે તમે એડ્રેસ નોંધી લેશો મિત્રો, સુરત ઓલપાડ લિંક રોડ, માસમા, તાલુકો ઓલપાડ, ડિસ્ટ્રિક્ટ સુરત અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. વ- વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.